સુરતમાં અધધધ બેનામી આવક, સુરાના અને કન્સલ ગૃપ પાસેથી 250 કરોડથી વધુના ડોક્યુમેન્ટને કરાયા જપ્ત. સુરતમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છેલ્લા 5 દિવસથી દરોડાની કાર્યવાહી કરી રહી છે. આ કાર્યવાહીમાં આજે શહેરના બે મોટી બિઝનેસ ગ્રુપ પર કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં મોટા પ્રમાણમાં બે હિસાબી આવક જપ્ત કરાઈ છે. શહેરના સુરાના અને કન્સલ ગ્રુપને ત્યાં IT વિભાગે દરોડા પાડ્યા છે. સુરાના ગ્રુપના પાંચ સ્થળો પર હજુ પણ સર્ચની કામગીરી યથાવત છે. આ 5 દિવસની કાર્યવાહીમાં મોટા પાયે બેનામી વ્યવહારો મળી આવ્યા છે. વધુમાં 10 કરોડ રૂપિયા રોકડા અને જ્વેલરી મળી આવ્યા છે. સુરાના અને કન્સલ ગ્રુપના 20 બેંક લોકરો અત્યાર સુધી સીઝ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી બંને ગ્રુપને ત્યાંથી 250 કરોડના દસ્તાવેજો મળી આવ્યા છે. આ ગ્રુપના દરોડામાં મોટા પાયે જમીન ખરીદી, શેરબજારમાં રોકાણ, રોકડમાં સોદાની ડાયરી મળી આવી છે. ડોક્યુમેન્ટ સોફ્ટવેરમાંથી પણ IT વિભાગને માહિતી મળી હતી કે કુલ 22 સ્થળો પર IT વિભાગ દ્વારા સર્ચની કામગીરી કરવામાં આવી છે.